nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નર્મદા જિલ્લામાં વિકાસ સપ્તાહની ઉજવણી અંગે કલેક્ટર એસ.કે. મોદીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના 14મા મુખ્યમંત્રી તરીકે તારીખ 7 ઓક્ટોબર 2001ના દિવસે શપથ લઈને રાજ્યની વિકાસ યાત્રાની કરવટ બદલી હતી. તેમના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાતની 2001થી 2014 અને 2024 સુધીની વર્ષની સર્વગ્રાહી વૈશ્વિક વિકાસ યાત્રાની સફળતાની ગાથામાં જનભાગીદારીને જોડીને તારીખ 7થી 15 ઓક્ટોબર 2024 સુધી થનારા વિકાસ સપ્તાહની ઉજવણીના પ્રારંભે નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં સમીક્ષા બેઠક અને ભારત વિકાસ પ્રતિજ્ઞાથી થયો છે. વિકાસ સપ્તાહની ઉજવણીનો પ્રારંભે જિલ્લા કલેક્ટર એસ.કે. મોદીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન સપ્તાહમાં યોજાનારી વિવિધ પ્રવૃત્તિઓમાં વહીવટીતંત્ર સાથે નાગરિકો પણ સહભાગી બને અને ઉજવણીને સાર્થક બનાવે તે માટેના પ્રયાસો કરવા ઉપસ્થિત સૌ અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા અને કચેરીના કર્મયોગીઓ પણ આ વિકાસ સપ્તાહમાં સક્રિય રીતે સહભાગી બને તેવી ખાસ અપીલ કરી હતી.